મિશન સેફ સ્ટેશન કાર્યક્રમ અંતર્ગત રેલવે સ્ટેશન વિસ્તારમાં મુસાફરોને ટાર્ગેટ કરી મોબાઈલ ફોન ચોરી કરતા ઇસરને મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી વડોદરા રેલ્વે પોલીસ સ્ટેશનનો એક અનડીટેક્ટ ગુરુ ડિટેક્ટર કરી કુલ રૂપિયા દસ હજારનો મુદ્દામાલ રીવર કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવે વડોદરા પંચાયત અધિક પોલીસ મહાનિદેશક શ્રી પરિક્ષિતા રાઠોડ સાહેબ રેલવેઝ ગુજરાત રાજ્ય અમદાવાદ તથા પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ વડોદરા નાઓ દ્વારા વડોદરા યુનિટમાં નોંધાયેલ વન ગુનાઓ શોધી કાઢવા માટે તેમજ ચોરીના ગુનાઓ બનતા અટકાવવા તથા ના સાવટ શોધી કાઢવા તેમજ મિશન સેફ સ્ટેશન કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરવા ખાસ સૂચનાઓ આપવામાં આવેલ છે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીવી પટેલ સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ એન પરમારે એલસીબી વડોદરા નાવની સૂચના એલસીબી વડોદરા નાવના સુપરવિઝન હેઠળ બનતા ગુનાઓ અટકાવવા અને અનડિટેક ગુનાઓ ડિટેક્ટ કરવા અંગે કાર્યવાહી હાથ ધરેલ છે અનુસંધાને એલસીબી ટીમના પોલીસ કર્મચારીઓ વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં શબ્દાર ઇસમોની વોચ કરતા હાજર હતા જે દરમિયાન એલસીબી સ્ટાફના એએસઆઈ ફિરોઝ ખાન નસીબખાન નાઓની સજાગતાથી શબ્દાર ઇસમ નામે મંતોષ સિંહ હરિન્દ્રસિંહ જાતિ પરમાર ઉમરવશ સાડત્રીસ ધંધો મજૂરી રહે ગામ સોમા છપરા